સીંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જનતાની સુવિધા માટે સિંગવડ તાલુકાનું નવીન બસ સ્ટેન્ડ બનાવવાની માંગ સાથે આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત. સાંસદ જસવંતસિંહ ભાભોરના ગામમાં વિકાસના નામે શૂન્ય કેમ? દીવાતળે અંધારું જેવો ઘાટ સર્જાયો. સિંગવડ બજારમાં નવીન બસ સ્ટેન્ડની વર્ષો જૂની માંગણીઓ હજી સુધી અધૂરી કેમ, તે પણ એક મોટો સવાલ છે. સિંગવડ તાલુકા વિકાસ અધિકારીને નવીન એસટી બસ સ્ટેન્ડ બનાવવાની માંગ. સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત સાથે એમ પણ જણાવ્યું કે તાત્કાલિક બસ સ્ટેન્ડની કામગીરી ચાલુ નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેવું સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ રમસુભાઈ હટેલાએ જણાવ્યું હતું. આ કામગીરી તંત્ર દ્વારા જનતાના હિત માટે કરેલું ઝડપી કરવામાં આવે છે તે જોવું રહ્યું.
ત્રીસ ત્રીસ વર્ષના શાસન બાદ પણ વિકાસના બણગા ફૂંકતી આ ગુજરાતની ભાજપની સરકારને અમે કહેવા માંગીએ છીએ કે સિંગવડ તાલુકો બન્યાને ઘણો સમય થઈ ગયો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ કીધું છે કે પ્રત્યેક તાલુકે એસટી બસ સ્ટેન્ડ કરીશું એવું, છતાં પણ છેલ્લા ત્રણ વર્ષ જેટલો સમય વીતી ગયો છે. સતત અમારી માંગણી હોય છે કે સિંગવડ તાલુકાને એસટી બસ સ્ટેન્ડ આપો, કારણ કે આદિવાસી બાહુલ્ય ક્ષેત્ર ધરાવતો તાલુકો છે. જનતા વધુ પડતું મજૂરી અર્થે ગુજરાતના અલગ અલગ ક્ષેત્રોમાં જતી હોય છે, પણ સિંગવડ તાલુકામાં બસ સ્ટેન્ડ ન હોવાને કારણે જનતાને ક્યાં તો અહીંયાથી પચીસ કિલોમીટર દૂર પીપલોદ, ક્યાં તો વીસ કિલોમીટર દૂર સંજેલી જવું પડતું હોય છે. તો આજ રોજ અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે સિંગવડ તાલુકાની અંદર એસટી બસ સ્ટેન્ડ બનાવો. સાંસદશ્રીનો વિસ્તાર છે, ધારાસભ્યશ્રીનો વિસ્તાર છે, ગુજરાતના શિક્ષણ મંત્રી અને દાહોદ જિલ્લાના પ્રભારી મંત્રી એવા કુબેરભાઈ ડિંડોરજીનો વિસ્તાર છે, છતાં પણ આ તાલુકો આજે પણ બસ સ્ટેન્ડથી વંચિત છે. જ્યારે સમગ્ર ગુજરાતની અંદર એસટી નિગમને સૌથી વધુ કમાણી કરી આપતો જિલ્લો પણ દાહોદ જિલ્લો છે. જ્યારે અન્ય બિલ્ડિંગો માટે જગ્યાઓ મળી જતી હોય છે તો બસ સ્ટેન્ડ માટે જગ્યા શા માટે નથી મળતી? આ એક યક્ષ પ્રશ્ન છે. જીતેલા ધારાસભ્યશ્રી બે બે વખતથી જીતેલા છે, છતાં પણ એમને કોઈ રસ નથી, કારણ કે તેઓ મોંઘીદાટ એસી ગાડીઓમાં ફરે છે. જનતાને તકલીફ પડી રહી છે એમની એમને કોઈ પડેલી નથી. કોઈ પણ પ્રકારના જીતેલા ઉમેદવાર કે કોઈ પણ પ્રકારના વિપક્ષના હારેલા ઉમેદવાર, કોઈ પણ વ્યક્તિને સિંગવડ તાલુકાની જનતાની આ સમસ્યાઓ દેખાઈ નથી રહી. એટલે આજ રોજ સિંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષના નેતૃત્વમાં આજે અમે તાલુકા વિકાસ અધિકારીશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે જો આવનાર એક મહિનાની અંદર આ બસ સ્ટેન્ડની જગ્યાની ફાળવણી ન થાય તો અમારે મજબૂરીવશ આજ તાલુકા વિકાસ અધિકારીના પ્રાંગણમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું.